મિત્રો, સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. તો આપણે આવી ગયા છીએ વાડીએ બાજરો જોવા માટે. જો મારા ફઈ જુએ છે બાજરો, કેમ કે હવે છે ને વરસાદની આગાહીવાળી આપે ને એટલે કેવી પાકી કે નહીં પાકી. મારા ફઈ છે ને નિષ્ણાત છે. જો જોઈ છે હવે પાકી ગઈ છે કે કાચી છે, તો પછી વાઢવાનું ચાલુ કરે. હે ને ફઈ?
હા, પાકવા આવી જો, તૈયાર છે, પાકવા આવી છે.
કેવી તૈયાર હે?
જો જો દાણા દેખાય છે ને, સારી થશે હો, બહુ સારી થશે.
સફેદ સફેદ કે કાળી?
કાળી ના થશે, સારી થશે. જો દેખાય છે ને, કાળીનો બીજો હોય કલર એવો, કાળી રોટલો થાય, આનો રોટલો સારો થશે.
સારી ને? હમ જો
જો આની મણ પીળી હોય ને એટલે સારો આવે, બહુ સારી થશે.
હા, તો જોઈને જોઈએ, મંગાવી લેજો આપણા પાસે, કેજો. મિત્રો, ગ્વાર છે આ ઘાસ ખાઈ ગયો બિચારાને, ઘાસ કોઈ કાઢ્યું નહીં અને હવે તો ઘરડો એ થઈ ગયો એ લાગે હે, પણ ઘણું ખાધું એમ તો શાક ગ્વારનું. જો ઘાસ બહુ છે આમાં, ત્યાંથી લઈને આટલા સુધી છે વચમાં વાળી. આ જો આ એક છોડ છે, જો મિત્રો, આ એક જ છોડ છે, એક જ છે. આમાં જો કેટલા સિંગ છે, નવ આઠ છે, ઓલામાં દસ છે, એક જ છે. ઓલા નીકળેલા છે, આના શાખાઓ છે, બાકી એક જ છોડ છે. અને જ્યાં જ્યાં ઘાટી ઘાટી છે ને ત્યાં ત્યાં નાના નાના શિંગડા છે, પણ છે છતાંય સારી છે. હમણાં વાગી રહ્યા છે સાડા છ અને આપણે વાડા તરફ જઈ રહ્યા છીએ. આજે કામ કરાવવા નહીં, પણ આજે તમને બતાવું એક ચીજ, કામ મળી જશે તો નહીં બતાવી શકું, પણ ટ્રાય કરું. હાલો, આપણા કાતરા પૂરા થઈ ગયા હો, કાતરાને મિસ કરીએ, પણ ત્યાં સુધી નવું ફ્રૂટ આવી ગયું એ તમને બતાવવા લઈ આવું. મમ્મી ભેંસો માટે ખાણ બનાવી રહ્યા છે અને આપણે બધી ભેંસો, પાડોડીઓ, બંસી છે ને તમને જાંબુડા બતાવવા માટે લઈ આવીશું. જો આ બાજુ તો જો જાંબુડા કેવડા બધા છે જો તો, પણ આ બાજુ ચડવા માટે કઈ છે નહીં અને ધીરે ધીરે એને પાકે છે. હવે જો અહીંયા તમને દેખાડો, આ જો પાકવા માંડ્યા છે હવે. આ બધાને તો ખર્ચ ખરાવવા પડશે એટલે પાકશે ને એટલે. બાકી ઓલી બાજુ એક ઝુમખું છે. મન છે ને હમણાં ખાવાનું મન થાય છે. હજી છે તો કાચા, પણ ઓલું હોય ને નવું નવું કોઈ ફ્રૂટ તો ખાવાની ઈચ્છા થાય. તો આપણે આ જાંબુડા ઉપર ચડવાના છે આજે. અહીંયા પણ છે જો થોડા, આ બાજુ છે, ત્યાં પણ છે, ઓલું ઓલી બાજુ છે પાકું પાકું. આપણને આ બાજુ ચડવાનું હે. એમ તો આપણે ઘણી વખત ચડ્યા હો, ઓલું નહીં કરતા કે પડી જશે, નહીં પડીએ, એક્સપર્ટ છે એક્સપર્ટ. પણ ફોનનું કંઈ કરવું પડશે, નહીં તો ફોન પડશે, આપણે તો નહીં પડીએ. અને આ બાજુ જો રજકામાં પાણી પાયેલું હે, નીચે ફોન પડશે એટલે ડાયરેક્ટ પાણીમાં. તો આપણે કાંઈ ચડી હાલો. ઓલા જાંબુડા જોઈએ આપણને. આપણે ચડી ગયા છે ઉપર. જો બીક તો લાગે છે થોડી થોડી. જો ઉપર આવી ગયા છે અને આ બાજુ કાચા કાચા છે, ક્યાંક ક્યાંક થોડા થોડા પાક્યા છે. આપણે ઓલા સુધી પહોંચવાની ટ્રાય કરીએ, નહીંતર પાછા વળી જઈએ. જો તો નીચે કેટલો ઉપર આવી ગયો આપણે. ત્યાં તો મિત્રો પહોંચી નહીં શક્યા, પાછા આવી ગયા છે. અને હવે ઓલી બાજુ ઓલી બાજુ જઈએ આપણે. ત્યાં હજી પાક્યા નથી એટલા તો છોડી દીધું. એમ તો પડી એના કરતાં તો છોડી દેવું સારું. ઓલી બાજુ પાકશે ને ત્યાં પાડી દેશું. આપણે આ બાજુ ચડી હાલો. હજી જો આવા કાચા કાચા છે, બે જ ઉતાર્યા, કેમ કે જી આ એટલા સારા નથી, ભલે પાકે, કાચા ઉતારીને શું કરીએ. બાકી જો આપણે ક્યાં બેઠા છે, સોરી, જો તો ખરા ક્યાં બેઠી હું મેં, નીચે જોવાની. મારે તો ફોન પાડવાની બીક લાગે છે, હું તો પડે તો વાંધો નહીં, ફોન પડી જશે તો મારી ચેનલ ઉડી જશે. છે તો સારા. આમાં છે ને બિપરજોય સાયક્લોન સમય છે ને ઘણા બધા થયા હતા. અમે ઘણા બધા ખાયા અને ઘણા બધા પછી સાયક્લોનમાં પડી ગયા હતા. જાંબુનો ઝાડ તૂટી પડ્યો હતો આખો. આ બાજુથી જો અહીંયાથી એક મોટી ડાળ હતી, એમાં એટલા થયા હતા ને તે વર્ષે અમે તો આ ડાળે ચડીને ત્યાં બેસીને જ ખાઈ લઈએ બધું, નીચે પાડીએ જ નહીં, ત્યાં બેઠા બેઠા બધા ખાઈ જઈએ. એ જ ડાળ તૂટી ગઈ. ને હવે આ બાજુ ડાળ હે બધી, પણ એ બાજુ તો ઓલું બેસવા જેવું કાંઈ છે નહીં. આ ડાળમાં મસ્ત હતું પણ તૂટી ગયું તો શું કરીએ બસ.
ત્યાર પછી ગયા વર્ષે નહીં થયેલા, કેમ કે કાચી ડાળો હોય ને એમાં લાગે નહીં, લાગે પછી ખરી જાય. ને આ વર્ષે હજી લાગ્યા છે સારા એવા. જો કેટલો મોટો ઝાડ છે, ઘણો મોટો. ચાર પાંચ જાંબુડા ખાઈને પાછા આવી ગયા. જો અમારી જીભ ઓલી થઈ જાંબુડી કલરની. બાકી આજે હોલમાં ટાઇલ્સ નાખી છે એટલે આપણે અંદર નહીં જઈ શકીએ આજે. કાલે તમને બતાવીશું આપણે, કાલે હું તમને બતાવીશ આપણું આપણું કામ, અમારું કામ. આપણે જે હમણાં બ્લોગ નાખ્યું હતું ને એમાં કોમેન્ટ આવી હતી કે તમારી પાસે કેટલા ટુ વ્હીલર અને ફોર વ્હીલર છે. તો આપણા પાસે જો બે હોન્ડા છે ને એક સ્કૂટી છે. એક હોન્ડા ભાઈ લઈ ગયા છે. આ ફોર વ્હીલર આપણી એક કાર છે, પછી સનેડો છે અને ટ્રેક્ટર છે, ટોલી છે. ત્રણ ટુ વ્હીલર છે. બીજા બધા તમે જોયા એ બધા છે. આમ તો આવું છે કાંઈ. ત્રણ ટુ વ્હીલર છે, બે હોન્ડા છે, એક સ્કૂટી છે, પછી એક ગાડી છે, ટ્રેક્ટર છે ને બધું ટોલી ને સનેડો ને એવું બધું છે. લાઈટ કરી દઈએ ઓન. વાગી રહ્યા છે પોણા નવ. મસ્ત મજાનું વાડું કરી લીધું છે, વાસણે કરી લીધા છે. આજ તો વહેલું વહેલું થઈ ગયું, નહીંતર રોજ મોડું થઈ જાય. અને પપ્પા અને એ લોકો આજે વાડીમાં ટ્રેક્ટર ખેડે તો આપણે વીડિયો ઉતારી લઈએ. હાલો જો અટાણે ટ્રેક્ટર ખેડે જો. જો પપ્પા. હવે આજનો વ્લોગ આપણે અહીં પૂરો કરીએ. તો કેવું લાગ્યું કમેન્ટમાં જરૂરથી જણાવજો. મળીએ એક નવા વ્લોગમાં. અને હા, ચેનલ પર ના હો તો સબસ્ક્રાઈબ કરીને જાજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો બધા. તો બધાને જય માતાજી.